હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો બધા મિત્રોને જય માતાજી. તો અમારા મિની બ્લોકમાં તમારું સ્વાગત છે. તો અમે આવ્યા હતા જો ગાર્ડનમાં વીડિયા બનાવવા, ઘોડી પણ લેવા છે. તો અમે જોયું નદીમાં પાણી ફૂલ આવી ગયું છે અત્યારે, કિનારો પણ સડી ગયો છે સામે કાંઠેનો, અને આગળ વરસાદ વધારે છે એટલે કાલે પણ આમાં આવવાની શક્યતા રહેશે પાણી. કારણ કે અમારે આ બાજુ ઉપર તો ન ચડીએ કે દિવાલ છે ઘણી બધી ઊંચી અને નીચે છે ઘણું નીચું, એટલે પાણી આ બાજુ આ સાઈડ બધે આવી જાય. અને અત્યારે જે આપણે ઓલી સામે ચીકુવાડી દેખાય એમાં બધે પાણી આવી ગયું છે. સામેની છે ને એમાં બધે પાણી આવી ગયું છે, એમાં એ ચીકુવાડી આખી દટાઈ જાય. તો ઘણું બધું પાણી આવી ગયું છે અત્યારે, વધે છે ધીમે ધીમે. એ પહેલાં એકવાર પાણી આવ્યું છે ત્યારે આમાં બધે આવી ગયું હતું અડધી દિવાલ સુધી. સામે કાંઠે માણસો છે અત્યારે, પેલી બાજુ નદી આવે એટલે જોવા આવેલા છે. અડા જે ઝાડ છે કે નહીં, આ ઝાડ એ અડધે સુધી ઓલા છે ને થળિયા નીચે એ બધા દટાઈ જાય, એટલે એટલું પાણી આવી જાય. અને સામે ગોળાય મારે ત્યાં સુધી ઘણી જગ્યામાં પાણી આવી જાય છે. પછી અમારે આગળ ગેટ પાસે સુધી પાણી નીકળી જાય છે. આ બાજુ પાણી આવી ગયું છે, ધીમે ધીમે હજી થોડું થોડું વધતું જાય છે. ચાલો હું તમને દેખાડું આ બાજુ પાણી કેટલું આવી ગયું. જેમ પાણી જેમ ભરતી લેશે નદી એમ વધારે પાણી આવશે આમાં. તો જો આ બાજુ પાણી આવી ગયું છે અત્યારે. આપણે અહીંયા પાણી આવી જાય એટલે ઘણું ખરું ગળા ઉપર પાણી અહીંયા ભરાઈ જશે, ફરતું ફરતું થઈ જશે એટલું. તો ચાલો દોસ્તો, અમારો મિની બ્લોગ પસંદ આવ્યો હોય તો મારા વાળા લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, આવજો.